અમદાવાદમાં તંત્રના પાપે પ્રજાના માથે ભય ભમી રહ્યો છે. વરસાદે વિરામ લીધા બાદ પણ વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા નથી કરાઈ. બોપલ રેલવે અંડરપાસમાં પંદર દિવસથી પાણી ભરાયેલા છે, જેને કારણે રાહદારીઓ પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. જ્યારે વાહન ચાલકો પાંચ કિલોમીટરનો ચકરાવો મારવા માટે મજબૂર થયા છે. જ્યારે અડધી અડધી કલાકે નીકળતી ટ્રેનથી ફાટક બંધ અને વાહન ચાલકોને ત્યાં ઊભું રહેવું પડે છે, જેને પગલે કોઈ પણ જગ્યાએ સમયસર પહોંચવું લોકો માટે મુશ્કેલ થયું છે. આ અંગે અનેકવાર રજૂઆત કરી તે છતાં પણ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. પંદર દિવસ વીતી ગયા છતાં તંત્રએ પાણી નિકાલની કોઈ પણ જાતની વ્યવસ્થા નથી કરી. પ્રશાસન અને રેલવે વિભાગ એકબીજા પર દોષનો ટોપલો ઢોળી રહ્યા છે, ત્યારે વહેલી તકે કામગીરી કરવા વાહન ચાલકોએ માંગ કરી છે.
વિશ્વને ખરેખર બહુ જ હાલાકી વેઠવી પડે છે, જે કે ફેમિલીવાળા હોય, નાના સ્કૂલ વાહન હોય છે, નાના છોકરાને મૂકવા જતા હોય, સ્કૂલે જતા હોય, પેલી બાજુથી આ બાજુ જે ક્રોસ કરવું પડે છે, બહુ તકલીફ ભર્યું કામ છે. અને આ આ વર્ષે નહીં, છેલ્લા ઘણા વર્ષથી જે આ બાજુની રેલવે ટ્રેકની પેલી બાજુની નવી સોસાયટી, નવી સ્કીમ બની છે, બધાને દર વર્ષે હાલાકી ભોગવવી પડે છે અને એનો કોઈ નિકાલ મ્યુનિસિપાલિટી આજ સુધી કરતો નથી. મ્યુનિસિપાલિટી કહે છે કે અમારામાં નથી, ના રેલવે કહે છે કે અમારામાં નથી. રેલવે અને મ્યુનિસિપાલિટીના બેના વચમાં લોકોની પાસેથી દર પંદર મિનિટ એક ટ્રેન, એટલે આ ટ્રેક ઉપર એકસો ને એસી ટ્રેન રોજની પ્રસાર થાય છે, જેમ goods, passenger train, petrol train અને બધી ટ્રેનો વીસ વીસ મિનિટે ડીપીએસનું ફાટક બંધ થાય છે. એક માણસને ક્રોસ કરવાનું હોય તો ત્રણ વખત ફાટક બંધ થાય ત્યારે ડીપીએસનું ક્રોસ કરીને પેલી બાજુ સિલેજ બાજુ કે પેલી બાજુ ડીપીએસ સ્કૂલ બાજુ માણસ જઈ અને આવી શકે છે. બહુ જ તકલીફ ભર્યું કામ છે. ઘણા લોકો એટલી હેરાની છે કે ત્રણથી ચાર કિલોમીટર રોજનું ફરવું પડે છે, જેનું પેટ્રોલ કન્વેન્સ માટેની પણ બહુ જ તકલીફો છે. આ મોંઘવારીના દરમાં હાલ વેઠવી બહુ જ સખત આઘાત જેવું કામ છે. એમાં કોઈ મ્યુનિસિપાલિટી કોઈ ધ્યાન દેવા તૈયાર નથી. એના મચ્છર માખીઓ છે, એટલો ઉપદ્રવ છે કે ડેન્ગ્યુ ઘર ઘર ડેન્ગ્યુનો અત્યારે ચાલી રહ્યું છે. ઝાડા ઉલટી, ડેન્ગ્યુના બધા જ ઘરમાં બીમારી છે અત્યાર સુધી, પણ કોઈ જાતની મ્યુનિસિપાલિટી તરફથી ફેસિલિટી મળતી નથી.
સર, આ ટ્વેલ્વ યા થર્ટીન, મતલબ બારથી તેર દિવસથી આ પ્રોબ્લેમ અમે ફેસ કરીએ છીએ, because અહીંયાથી છે ને ટ્રેન હર હાફ એન અવરમાં ટ્રેન આવે જ છે અને એટલું ટ્રાફિક જામ થઈ જાય છે. એક ઇઝી વે છે આ વાળો અને પેલો અંડરપાસ છે, એ જ એક ઇઝી વે છે, બટ ગવર્મેન્ટ કોઈ ધ્યાન જ નથી દેતી. હું ખુદ જોબ કરું છું, મારો ટાઈમિંગ આના કારણે હું આખો સિંધુ ભવન ક્રોસ કરીને જાઉં છું અને તેર દિવસથી આટલી પ્રોબ્લેમ છે. અને એવું નથી પાણી છે, પાણી વગર બી એટલા એમાં સ્પીડ બ્રેકર છે અને એટલા ખાડા છે ને કે બે ટુ વ્હીલ વાળા મારી સામે જ પડી ગયા હતા. તો એનું કોણ, એનું દવાખાનાનો ખર્ચો કોણ આપશે? હવે જો તમે એ જોવા જશો ને તો ઓલમોસ્ટ એટલી પબ્લિક હેરાન થાય છે. આ બધા તમે જોવો ને, બધા ફરી ફરીને જાય છે એક આના કારણે. બસ એક આટલી ગવર્મેન્ટ અમારી વાત નથી માનતી, આટલી ટેક્સ લે છે, બધું લે છે, આટલી વાત નથી માનતી કે અમને એક આનો એક નિકાલ કરી આપો, તમને આમાંથી અમને ફ્રી કરી આપો.